નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. 2025-26ના નાણાકીય વર્ષ માટે આપણા યુનિયન ફાઇનાન્સ મિનિસ્ટર nirmala sitharamanજીએ આજે 1 ફેબ્રુઆરીના દિવસે ભારત સરકારનું બજેટ, union budget રજૂ કર્યું. બજેટ જ્યારે રજૂ થવાનું હોય ત્યારે મારા તમારા જેવા લોકો, મિડલ ક્લાસના લોકો મીટ માંડીને બેઠા હોય, એમને ઇંતજારી હોય એ જાણવાની કે આ વખતના બજેટમાં એમના માટે શું હશે. બજેટ આમ તો ઘણો જ લાંબો ડોક્યુમેન્ટ છે, એની અંદર એટલી બધી ઝીણી ઝીણી વિગતો રહેલી હોય છે કે એના ઉપર ચર્ચાઓ કરવી હોય, માંડીને વાત કરવી હોય તો એક ગોષ્ઠીના એપિસોડમાં હું બધી જ કરી લઉં તો કદાચ હું એને યોગ્ય રીતે ન્યાય ન આપી શકું, એટલે કટકે કટકે આપણે એની વાત કરતા રહીશું. પણ ખાસ તો મિડલ ક્લાસને એમાં બધી વિગતો સમજાય ન સમજાય, પણ એને ખાસ ઇંતજારી હોય છે જાણવાની કે આ વખતના બજેટમાં ઇન્કમ ટેક્સ માટેની શું જોગવાઈઓ હશે, ઇન્કમ ટેક્સના સ્લેબ્સ કેવા હશે અને સ્લેબ્સના રેટ્સ કેવા હશે, આ જાણવાની ઇંતજારી એને ખાસ હોય છે. અને આ વખતે એને રાહત પણ મળી હશે. અત્યાર સુધી 7 લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ ઇન્કમ ટેક્સ ચૂકવવાનો નહોતો થતો. નવા બજેટની જોગવાઈ પ્રમાણે હવે 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર એણે કોઈ ઇન્કમ ટેક્સ ચૂકવવાનો થશે નહીં. સારું છે અને રાહત મળી. પણ સવાલ એ છે કે 12 લાખ પછીની જે આવક હશે એના ઉપર તો એણે ઇન્કમ ટેક્સ ચૂકવવાનો થશે ને? શું એ ટેક્સ પણ એણે ચૂકવવું જોઈએ? ઇન્કમ ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ ન કરી શકાય? અમેરિકાને એક નવા પ્રેસિડેન્ટ બન્યા ને, ડોનાલ્ડ ટ્રમ્પ. ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક દિવસ પહેલા જાહેરાત કરી હતી કે we are going to abolish income tax from USA all together. આપણે અમેરિકામાંથી સંપૂર્ણપણે આવકવેરાને નાબૂદ કરી નાખીશું. તેઓ કહે છે કે આ તો આપણા અમેરિકન વર્કફોર્સનું શોષણ છે. They are working so hard, કેટલી મહેનત કરે છે અને આવક કરે છે, એ આવકમાંથી આપણે શેર લઈ લઈએ છીએ, આ તો યોગ્ય નથી. આનો લાભ તો બીજા દેશોને પહોંચે છે, ભારત જેવા દેશોને. તેઓ કહે છે કે આપણે ઇન્કમ ટેક્સને અબોલિશ કરી નાખીએ અને એની જગ્યાએ બીજા દેશોમાંથી આપણે ત્યાં જે માલ સામાન આવે છે ને એના ઉપર ટેરિફ્સ ઇમ્પોઝ કરી કરીને, ડ્યુટીઝ ઇમ્પોઝ કરી કરીને આવક કરીએ. તેઓ સમજાવે છે કે અમેરિકામાં પહેલાં આવું જ હતું. 1870થી લઈને 1913 સુધી America was the wealthiest country. એ સૌથી સંપત્તિવાન દેશ હતો, સૌથી ધનાઢ્ય દેશ હતો, કારણ કે એ વખતે એમને ત્યાં ઇન્કમ ટેક્સ નહોતો. 1913ના વર્ષમાં ત્યાં આગળ ઇન્કમ ટેક્સ આવ્યો ને પછી એક રીતે એમની પડતી શરૂ થઈ. તો તેઓ ત્યાંના લોકોને સપનું બતાવી રહ્યા છે કે જો આપણે 1870થી લઈને 1913 સુધી જેટલા ધનાઢ્ય હતા એવા રીચ પાછું આપણે બનવું હોય ને તો આપણે ઇન્કમ ટેક્સને કાઢી નાખવો જોઈએ. તો અમેરિકાની અંદર પણ પૂરી શક્યતા છે કે આવનારા સમયમાં ઇન્કમ ટેક્સ અબોલિશ થઈ જાય અને ઘણા બધા દેશોમાં આ ટેક્સ નથી જ. તો હવે આપણે ભારતના સંદર્ભમાં ડિબેટ કરવાની થાય કે શું ભારતમાંથી પણ ઇન્કમ ટેક્સ નાબૂદ થઈ જવો જોઈએ?
જો કે આવી ડિબેટ આજે આપણે શરૂ કરી રહ્યા છીએ, પહેલી વખત શરૂ કરી રહ્યા છીએ એવું નથી. વર્ષોથી આપણા દેશમાં ડિબેટ ચાલતી જ રહી છે. ઇન્ટેલેક્ચ્યુઅલ સર્કલ્સની અંદર આ વાતો થતી જ રહી છે. અને જો જૂના સમાચાર આપ શોધશો તો આપને મળી આવશે કે આપણે જે તે વખતના union finance minister late Arun જેટલીજી એ જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા ત્યારે આ ડિબેટ ચાલી હતી કે શું ભારતમાંથી ઇન્કમ ટેક્સ નાબૂદ થઈ જવો જોઈએ. એમણે એ વખતે કહ્યું હતું કે વિચાર ઘણો સારો છે અને આના ઉપર આપણે એક એકેડેમિક ડિસ્કોર્સ કરવો જોઈએ, પણ એ કેટલો પ્રેક્ટિકલ છે એ બાબત વિચારવી રહી. અને એ સિવાય બીજા એક લીડર છે ડૉક્ટર subramaniam swamy, એ તો 1970-80ના દાયકાઓથી, આટલા વર્ષોથી, આટલા દાયકાઓથી સતત એ વાતની હિમાયત કરી રહ્યા છે કે ભારતમાંથી આપણે ઇન્કમ ટેક્સને કાઢી જ નાખવો જોઈએ. ભારતમાં ઇન્કમ ટેક્સ હતો નહીં. ટેક્સેશનની હિસ્ટ્રી આમ તો ઘણી લાંબી છે. આપણે ઇન્કમ ટેક્સ સ્પેસિફિક વાત કરીએ તો ભારતમાં ઇન્કમ ટેક્સ હતો નહીં. અંગ્રેજોના સમયમાં આ ટેક્સ દાખલ કરાયો હતો અને એ પણ 1860ના વર્ષમાં. ભારતમાં બજેટ પણ પહેલાં નહોતા. બજેટ રજૂ કરવાની કોઈ વ્યવસ્થા આપણા દેશમાં નહોતી. 1860ના વર્ષમાં પહેલું બજેટ ભારત માટે રજૂ કરાયું હતું અને રજૂ કરનાર વ્યક્તિનું નામ છે જેમ્સ વિલ્સન. જેમ્સ વિલ્સને આ પહેલા બજેટ સાથે ભારતમાં ઇન્કમ ટેક્સ ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો. મતલબ કે ઇન્કમ ટેક્સ બહુ જૂનો ટેક્સ નથી, એને માંડ 201 વર્ષ થયા, એટલો બધો જૂનો ટેક્સ નથી. આટલા વર્ષ થયા પણ આટલા સમયમાં ભારતની બહાર બીજા ઘણા બધા દેશો છે કે જેને એ હવે નિરર્થક લાગવા માંડ્યો છે. તો કાં તો એમણે ઇન્કમ ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ કરી દીધો છે અથવા રાખ્યો છે તો ઘણો જ ઓછો રાખ્યો છે અને ઘટાડી દીધો છે. તો એટલા માટે હવે ભારતે વિચાર કરવાની જરૂર પડી જાય કે આપણે શું આ ટેક્સ રાખવો જોઈએ અને રાખીએ તો કેટલો રાખીએ. ઘટાડી તો રહ્યા છીએ, સૂચવે છે કે આપણે માનીએ છીએ કે કાં તો આ હોવો જ ન જોઈએ અથવા તો ઓછો હોવો જોઈએ. અત્યારે ઓછો છે, ઓછો છે એ સૂચવે છે કે આપણે ઓછો હોવો જોઈએ એવું માની રહ્યા છીએ. કાલે ઉઠીને સંભાવના છે કે આપણે માનીએ કે આ ટેક્સ જ ના હોવો જોઈએ. તો એના વિશે થોડીક ગોષ્ઠી આપણે કરીએ, એના સારા નરસા પાસાઓને આપણે સમજીએ. પહેલાં ઇન્કમ ટેક્સ કેમ ન હોવો જોઈએ, કેમ એ અબોલિશ થવો જોઈએ? આંકડાઓ ચોંકાવનારા છે. આંકડાઓ એવું કહે છે કે ભારતની અંદર માંડ 1થી 2% લોકો છે, માંડ 1થી 2% લોકો છે કે જે ઇન્કમ ટેક્સનું પેમેન્ટ કરે છે. આટલી મોટી આબાદી, એમાંથી માંડ 1થી 2% લોકો છે કે જે ઇન્કમ ટેક્સનું પેમેન્ટ કરે છે. જેનો અર્થ એ થયો કે આ 1થી 2% લોકો એ દેશની તમામ આબાદી માટે એક બહુ મોટું યોગદાન આપે છે, નાણાકીય યોગદાન. બાય એન્ડ લાર્જ 99% લોકો જેનું પેમેન્ટ નથી કરતા એ ઇન્કમ ટેક્સનું પેમેન્ટ માંડ 1% લોકો કરે છે. અને 1% લોકો પણ કોણ? By and large middle class, બરાબર છે. તો કેમ એ ભોગવે? બાકીના 99% જે નથી ભોગવતા એ 1% એ કેમ ભોગવવું પડે? આ તો અસમાનતા થઈ ને, આ તો ડિસ્ક્રિમિનેશન થયું ને. આ એક તર્ક છે. વધુ એક તર્ક છે કે કેમ આટલા જ ઓછા લોકો ભારતની અંદર ઇન્કમ ટેક્સ ચૂકવે છે?
એવું તો છે નહીં કે ભારતમાં લોકો આવક કરતા જ નથી, આવક કરે છે, પણ તોય ઇન્કમ ટેક્સ ચૂકવનારાની સંખ્યા બહુ ઓછી છે. Reason being, there is a concept of tax evasion, કર ચોરી. લોકો કર ચોરી બહુ કરે છે, એટલે કે એમની જે એકચ્યુઅલ ઇન્કમ હોય, વાસ્તવિક આવક હોય, એટલી આવક એ ચોપડે નોંધાવતા નથી. હા, ચોપડે તમે જે આવક જેટલી બતાવી હશે એટલા ઉપર જ તમારે ઇન્કમ ટેક્સ ભરવાનું થશે ને. તો ભારતની અંદર કર ચોરીનું પ્રમાણ ખૂબ વધારે છે અને એના કારણે ભારતની અંદર ઇન્કમ ટેક્સ ભરનારાઓની સંખ્યા ખૂબ ઘટી જાય છે. એનો અર્થ એ થયો કે ઇન્કમ ટેક્સના કારણે ટેક્સ ઇવેઝન, કર ચોરીને પ્રોત્સાહન મળે છે. જો ઇન્કમ ટેક્સ જ નહીં હોય તો કર ચોરી પણ નહીં થાય. આ પણ એક કોન્સેપ્ટ છે. મોરાલિટી વધશે આપણી, જેટલી આવક થાય છે બધી બધી આપણે બતાવી દઈશું. ઉપરાંતને વધુ એક સ્ટ્રોંગ આર્ગ્યુમેન્ટ ઇકોનોમિક્સના પર્સપેક્ટિવથી આપવામાં આવે છે એ છે કે જો ઇન્કમ ટેક્સને આપણે નાબૂદ કરી નાખીએ ને, તો આપણી ડિસ્પોઝેબલ ઇન્કમમાં વધારો થાય. ડિસ્પોઝેબલ ઇન્કમ એટલે કે તમારી જે ટોટલ ઇન્કમ છે એમાંથી ટેક્સ કોમ્પોનન્ટ કાઢી નાખો, તમારે જે ટેક્સીસ ચૂકવવાના થાય છે આવક ઉપર એને કાઢી નાખો, તો જે રકમ તમારી પાસે બચી એને તમે ડિસ્પોઝેબલ ઇન્કમ કહેશો. સાદી વ્યાખ્યા બાંધું છું. માનો કે વાર્ષિક મારી આવક છે 12 લાખ રૂપિયા, પણ એ 12 લાખ રૂપિયાની આવક ઉપર માનો કે મારે 2 લાખ રૂપિયા, એક હાઇપોથેટિકલ એક્ઝામ્પલ છે, માનો કે મારે 2 લાખ રૂપિયાનો ટેક્સ ચૂકવવાનો થાય છે. એનો અર્થ એ થાય કે ભલે મારી ચોપડે આવક દેખાતી હોય 12 લાખ રૂપિયા, પણ મારા હાથમાં તો પૈસા આવે છે માત્ર 10 લાખ રૂપિયા. તો 10 લાખ રૂપિયા એ મારી ડિસ્પોઝેબલ ઇન્કમ થઈ. એનો મતલબ એ થયો કે માત્ર એ 10 લાખ રૂપિયા જ હું ખર્ચી શકીશ. આવક કેટલી દેખાય છે? 12 લાખ રૂપિયા, પણ હું ખર્ચ કેટલો કરી શકું છું? માત્ર 10 લાખ રૂપિયાનો. હવે જો આપણે ઇન્કમ ટેક્સને અબોલિશ કરી નાખીએ છીએ તો એનો અર્થ એ થશે કે મારી ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે. 12 લાખ રૂપિયા મારી આવક આવશે, એ બધી બધી આવક હું વાપરી શકીશ, હું વધારે ખર્ચ કરી શકીશ, મારો પર્ચેસિંગ પાવર વધશે, મારી ખરીદ ક્ષમતા વધશે. અને મારી ખરીદ ક્ષમતા વધશે એટલે બજારમાં હું વધુ માંગ ઊભી કરીશ, જે વધેલી માંગને ધ્યાનમાં રાખીને બજારમાં ઉત્પાદકો વધુ માલસામાન અને સેવાઓનું ઉત્પાદન કરશે. જેમ જેમ ઉત્પાદન વધતું જશે, મારું કન્ઝમ્પશન વધતું જશે, એમ દેશનું જીડીપી વધતું જશે. અગાઉ આપણે ગોષ્ઠી કરી હતી, યાદ કરો, જીડીપી ઉપર આપણે ગોષ્ઠી કરી હતી. આપણા દેશમાં 24-25ના વર્ષ માટે જીડીપી કેટલો રહેશે એ વિષય ઉપર આપણે અઠવાડિયા બે અઠવાડિયા પહેલાં એક ગોષ્ઠી કરી હતી. ત્યારે મેં આપને એક કોન્સેપ્ટ આપ્યો હતો, private final consumption expenditure. Private final consumption expenditure આપણે વાત કરી હતી કે જ્યારે એક્સપેન્ડિચર મેથડ, ખર્ચ પદ્ધતિથી દેશના જીડીપીની ગણતરી કરવામાં આવતી હોય ને, ત્યારે ખર્ચા અલગ અલગ પ્રકારના હોય કે જેને ગણતરીમાં લેવામાં આવે. જેમાંનો એક ખર્ચો છે મારા તમારા જેવા સામાન્ય કન્ઝ્યુમર્સ દ્વારા કરવામાં આવતો ખર્ચો, જેને આપણે કહીએ છીએ પ્રાઇવેટ ફાઇનલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર. ભારતની અંદર અલગ અલગ ખર્ચાઓમાં જીડીપીની ગણતરીમાં સૌથી મોટું કોન્ટ્રીબ્યુશન આનું છે, સૌથી મોટો હિસ્સો આનો છે. શેનો? પ્રાઇવેટ ફાઇનલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચરનો. ભારતના કુલ ખર્ચમાં લગભગ 60% જેટલો હિસ્સો એ મારા તમારા જેવા લોકો દ્વારા કરવામાં આવતા ખર્ચાનો હિસ્સો છે.
60% બહુ મોટું કહેવાય. આ 60%નો જે શેર છે ને મોટું થશે. 60%નો જે શેર છે મોટો થશે. 60માંથી બની શકે કે 70% થઈ જાય કે જો આપણી ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે. ડિસ્પોઝેબલ ઇન્કમ ક્યારે વધશે? કે જ્યારે ઇન્કમ ટેક્સ અબોલિશ થશે. ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે એટલે આપણું કન્ઝમ્પશન, આપણા ખર્ચા વધશે અને એની મદદથી આપણે જીડીપીને પણ વધારી શકીશું. તો ઓવરઓલ દેશની વૃદ્ધિ માટે પણ આને જરૂરી માનવામાં આવે છે. એ સિવાય ઇન્કમ ટેક્સ ઇમ્પોઝ કરીને અમુક લોકો પાસેથી એને વસૂલવો એના કરતાં વધુ સારું એ નહીં કે તમે ઇનડાયરેક્ટ ટેક્સીસ વધારો. ઇનડાયરેક્ટ ટેક્સીસ એટલે કે જે સીધા આપણા ઉપર નથી લાગતા, વાયા વાયા લાગે છે. For an example GST. GST એક ઇનડાયરેક્ટ ટેક્સ છે. ઇન્કમ ટેક્સ, કોર્પોરેટ ટેક્સ, આ બધા ડાયરેક્ટ ટેક્સીસ કહેવાય. હવે ઇનડાયરેક્ટ ટેક્સીસનું કેરેક્ટર કેવું છે? એ બધા ઉપર યુનિફોર્મલી લાગે, બધા ઉપર એક સમાન રીતે લાગે. રેસ્ટોરન્ટમાં હું કે તમે જમવા જઈએ તો આપણે 5% બિલ ઉપર જીએસટી ચૂકવવાનું થાય છે. કોઈક બહુ ધનાઢ્ય વ્યક્તિ રેસ્ટોરન્ટમાં જશે તો એણે પણ એનું જે બિલ થશે એના ઉપર 5% જીએસટી ચૂકવવાનું થશે. There is no escape. એમાંથી એ છટકી નથી શકતો. અહીં આગળ ડાયરેક્ટ ટેક્સીસની અંદર એ શક્યતા છે કે એ કંપનીના એકાઉન્ટ્સમાં, બરાબર, આપણે પોતાની આવકની અંદર આમ તેમ બતાવીને એમાંથી કરચોરી કરી લઈએ, પણ ત્યાં આગળ જે ટેક્સ ચૂકવવાનો થાય છે ઇનડાયરેક્ટ મેનરમાં, એની અંદર આનો અવકાશ બચતો નથી અને બધા ઉપર એક સમાન રીતે લાગે છે. અને એટલા માટે કહેવાય છે કે તમે ઇન્કમ ટેક્સ ઇમ્પોઝ કરો એના કરતાં બેટર એ છે કે તમે ઇનડાયરેક્ટ ટેક્સીસની મદદથી વધુ આવક કરો. બીજો એક ફાયદો આનો એ કહેવાય છે કે તમે ઇન્કમ ટેક્સ કાઢશો એનાથી લોકોની આવક વધશે. હવે આવક વધશે એટલે બધી બધી આવકમાંથી એ લોકો ખર્ચ નથી કરવાના. આપણે પણ નથી જ કરતા ને. મહિને લાખ રૂપિયા આપણી આવક હોય તો કંઈ લાખે લાખ રૂપિયા આપણે ખર્ચી થોડા નાખીએ છીએ. આપણે એમાંથી અમુક રકમ બચાવીએ છીએ, એની બચત કરીએ છીએ, સેવિંગ કરીએ છીએ, બેંકમાં જમા કરાવીએ છીએ. હું અને તમે જો દર મહિને હવે ડિસ્પોઝેબલ ઇન્કમ વધવાના કારણે વધુ રકમ બેંકોમાં જમા કરાવીશું ને, બેંકો પાસે ધનરાશિ વધશે અને બેંકો પાસે આ ધનરાશિ જેટલી વધશે એ બજારમાં વધુ સરળતાથી લોન આપશે, ક્રેડિટ વધશે, સરળતાથી લોન આપશે અને ઓછા વ્યાજ દરે લોન આપશે. કોઈ પણ અર્થવ્યવસ્થા, કોઈ પણ બજારને મોટા થવા માટે, વિકસવા માટે એ જરૂરી હોય છે કે એ બજારમાં સરળતાથી બેંકો પાસેથી લોન મળી લે, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ પાસેથી લોન મળતી હોય, લોન સરળતાથી મળતી હોય, ક્રેડિટ સરળતાથી મળતી હોય અને ઓછા ઇન્ટરેસ્ટ રેટથી મળતી હોય તો એ ઇકોનોમી વધારે ગ્રોથ કરી શકે. તો ઇન્કમ ટેક્સ અબોલિશ કરવાનો એક ફાયદો આ પણ છે. અને એટલે તો આપ જોશો કે ઘણા બધા દેશોની અંદર કાં તો ઇન્કમ ટેક્સ છે જ નહીં અને છે તો એનો રેટ ઘણો ઓછો છે. હા, પણ સાથે અમુક દેશો એવા પણ છે કે જ્યાં આગળ તમને ઇન્કમ ટેક્સનો રેટ હાઈ પણ જોવા મળશે. પણ સાથે એ પણ નોંધવાનું છે કે એ દેશોની અંદર જો ઇન્કમ ટેક્સનો રેટ હાઈ છે, સરકાર ઇન્કમ ટેક્સથી આવક વધુ કરે છે, તો એની સામે એની મદદથી સુવિધાઓ પણ સારી આપે છે.
એમના રોડ્સ જુઓ, એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જુઓ, એમની હેલ્થકેર ફેસિલિટીઝ તમે જુઓ, એજ્યુકેશન ફ્રી આપવામાં આવતું હોય છે, બરાબર? તો જો ઇન્કમ ટેક્સ વધારે લો છો તો લો, વાંધો નહીં, પણ એની સામે તમે સેવાઓ પણ આપો. આપણા દેશમાં નથી. ઇન્કમ ટેક્સ બહુ મોટી રકમ એ વસૂલાય છે અને ખાસ તો એવા લોકો કે જે પોતાની આવકને છુપાવી નથી શકતા, પણ એ રકમ ચૂકવ્યા બાદ એમને એના પ્રમાણમાં લાભ નથી મળતા, બરાબર છે? તો આ બધી આર્ગ્યુમેન્ટ્સ છે કે જેના આધાર ઉપર આપણે કહી શકીએ કે ઇન્કમ ટેક્સ નાબૂદ થવો જોઈએ. પણ આ તો એક જ પક્ષ થયો અને જો એક જ પક્ષને પકડીને બેસી રહીએ તો એ તો આપણું બાયસ્ડ ઓપિનિયન કહેવાય. ગોષ્ઠીમાં આપણે ક્યારે એવું કરતા નથી, આપણે બંને પક્ષને જોઈએ છીએ. તો હવે વધુ એક પક્ષ જોઈએ કે જ્યાં ઇન્કમ ટેક્સ કેમ હોવો જ જોઈએ. આપણે પહેલાં શું વિચાર્યું કે ઇન્કમ ટેક્સ કેમ ન હોવો જોઈએ, કેમ નાબૂદ થવો જોઈએ. હવે એ પક્ષ સમજીએ કે ઇન્કમ ટેક્સ કેમ હોવો જ જોઈએ. ઇન્કમ ટેક્સથી સરકાર એક મસમોટી આવક કરતી હોય છે અને પછી આવકનું શું થાય છે? ખર્ચ થાય છે. ખર્ચ ક્યાં થાય છે? ઘણી બધી જગ્યાએ થાય છે, પણ એમાંથી એક બહુ મોટું ખર્ચ થાય છે વેલફેર સ્કીમ્સ પાછળ, કલ્યાણકારી યોજનાઓ પાછળ. કલ્યાણકારી યોજનાઓ કે જેનો લાભ સમાજના પછાત સમુદાયોને પહોંચતો હોય, ગરીબ લોકોને પહોંચતો હોય, એમના માટેની જે અલગ અલગ યોજનાઓ છે. કહેવાય છે ને કે આપણે 80 કરોડ લોકોને આજે પણ મફતમાં રાશન આપીએ છીએ, તો આ લોકોને જો આપણે એ લાભ પહોંચાડવા હોય તો એના માટે સરકાર પાસે પૈસા તો હોવા જોઈશે ને. હવે ઇન્કમ ટેક્સથી તમે એક સારી એવી આવક કરતા હો, 4-5 લાખ કરોડ જેવી આવક તમે કરતા હો અને એકદમથી તમે એ આવક કરવાનું બંધ કરી દો તો સ્વાભાવિક છે કે પેલી બધી વેલફેર સ્કીમ્સ માટે તમારે જે ફંડિંગ જોઈશે, ફંડિંગ તમે ક્યાંથી લાવશો? ઇન્ક્લુઝિવ ગ્રોથ તમારે કરવાનો હોય અને ગ્રોથ કરતી વખતે તમારે જોવાનું હોય કે સમાજના તમામ સમુદાયોને, તમામ વર્ગોને, તમામ લોકોને સરકારની યોજનાઓથી લાભ મળે. જો અહીંયા આગળ ટેક્સીસથી સરકાર આવક ઘટાડતી જશે, બંધ કરી દેશે, તો પેલી વેલફેર સ્કીમ્સને કેવી રીતે ચલાવશે? આના માટે ઇન્કમ ટેક્સ હોવો જોઈએ. વધુ એક, અન્ય દેશોમાં કદાચ ઇન્કમ ટેક્સ ન હોય અથવા તો ઓછો હોય, ચાલે. કેમ ચાલે? તો એમની પાસે આવક કરવા માટેના બીજા સંસાધનો ઘણા છે. જેમ કે અમુક દેશો એવા છે કે જેમની પાસે ક્રૂડ ઓઇલ વિપુલ માત્રામાં છે અને crude oil it's like a gold, બરાબર? તો એ ક્રૂડ ઓઇલની મદદથી એટલી બધી આવક કરી જાણે છે કે એણે પોતાના નાગરિકો ઉપર ઇન્કમ ટેક્સ નાખવાની જરૂર રહેતી જ નથી. અમુક દેશો એવા છે કે જે લોકો ટુરિઝમથી, પ્રવાસનથી એટલી બધી આવક કરતા હોય કે એમણે પોતાના નાગરિકો પાસેથી કોઈ ટેક્સ લેવાની જરૂર પડતી નથી. ભારતની અંદર જો આપણે ઇન્કમ ટેક્સને નાબૂદ કરવાનું વિચારતા હોઈએ તો સવાલ એ પણ થાય ને કે શું ભારત પાસે એવા કોઈ સંસાધનો છે, એવા કોઈ સંસાધનો છે કે જ્યાં આવકવેરાની ગેરહાજરીમાં એ સંસાધનોની મદદથી આપણે બહુ મોટી આવક કરી શકીશું? આ પણ એક સવાલ છે. આગળ, જો ઇન્કમ ટેક્સ હશે જ નહીં તો કરપ્શન વધવાના ચાન્સીસ વધી જાય છે. કરપ્શન વધવાના ચાન્સીસ વધી જાય છે, કારણ કે હવે તમારી કોઈ એકાઉન્ટેબિલિટી નથી બચતી. આવકને બતાવવાના સંદર્ભમાં હવે તમારી કોઈ જવાબદેહિતા નથી બચતી. અત્યારે તો થોડીક પણ બીક રહે છે કે જો આવક વધારે દેખાઈ ગઈ નથી. ઘણા લોકો ખેડૂત ન હોય તો પણ પોતાની આવકને કૃષિ આવક તરીકે બતાવે, ખેડૂત તરીકે ચોપડે નોંધાયેલા હોય અને એગ્રીકલ્ચર ઇન્કમ તરીકે પોતાની આવકને બતાવે અને એમ કરીને ઇન્કમ ટેક્સમાંથી બચી જાય, કારણ કે એગ્રીકલ્ચર ઇન્કમ ઉપર ઇન્કમ ટેક્સ હોતો નથી, બરાબર? હવે જો તમે ઇન્કમ ટેક્સ રાખશો જ નહીં તો એનો સીધો અર્થ એ થયો કે જે લોકો ફ્રોડ્યુલન્ટ મેથડ્સથી, ખોટી રીતે, કરપ્ટ મીન્સથી આવક કરી રહ્યા છે, એમની જવાબદેહિતા પણ ખતમ થઈ જશે, બરાબર? તો ઇન્કમ ટેક્સનું સ્ટ્રક્ચર હોય, એના રેગ્યુલેશન્સ હોય તો એ જરૂરી છે કે જેથી લોકો કરપ્શન કરે તો સાવ તો આપણે નાબૂદ નહીં કરી શકીએ, પણ એનો પણ એક ભય રહે, એનો એક ભય રહે, ટેક્સ ઓથોરિટીઝનો એક ભય રહે કે જેનાથી કરપ્શન માપમાં રહે. વધુ એક ઇન્કમ ટેક્સને જારી રાખવા માટે વધુ એક કારણ આપતા કહેવાય છે કે જો ઇન્કમ ટેક્સને કાઢીને આપણે જીએસટી જેવા ઇનડાયરેક્ટ ટેક્સીસ વધારી દઈશું. અગાઉ મેં આપને જણાવ્યું ને કે ઘણા દેશો આવું કરતા હોય છે કે ઇન્કમ ટેક્સ બહુ ઓછો રાખે અથવા તો રાખે જ નહીં, પણ સામે જે ઇનડાયરેક્ટ ટેક્સીસ છે એ ઇનડાયરેક્ટ ટેક્સીસ વધારે રાખે, લાઈક યુએસએ, બરાબર? ત્યાં આગળ ઇન્કમ ટેક્સનો રેટ કમ્પેરેટિવલી તમને ઓછો જોવા મળશે, પણ ત્યાં આગળ ઇનડાયરેક્ટ ટેક્સીસ તમને વધારે જોવા મળશે. ઇનડાયરેક્ટ ટેક્સીસની મદદથી વધારે આવક કરતા હોય. જો ભારત પણ સ્ટ્રેટેજી અપનાવે તો પછી થશે શું? જીએસટીના રેટ્સ વધશે. ઇનડાયરેક્ટ ટેક્સીસ મોટાભાગના આપણે કાઢી નાખ્યા છે, એની જગ્યાએ જીએસટી લઈ આવ્યા છીએ. ઇનડાયરેક્ટ ટેક્સીસના રેટ્સ વધશે અને એ વધવાથી બજારમાં મોંઘવારી વધશે, ઇન્ફ્લેશન વધશે અને વસ્તુઓ હાલ પણ ઘણી જ મોંઘી લાગે છે આપણને, એ ઓર મોંઘી થશે. વસ્તુ ઓર મોંઘી થશે આપણા માટે તો ખરાબ કહેવાય જ, પણ આનાથી આપણે ખરીદી ઓછી કરતા થઈશું, આપણું કન્ઝમ્પશન ઘટશે અને જો કન્ઝમ્પશન ઘટશે તો બજારમાં માંગ પણ ઘટશે. બજારમાં જો માંગ ઘટશે તો પછી ઓટોમેટિકલી ઉત્પાદન પણ ઘટશે અને આ રીતે જોતા જીડીપી તમારો ઓછો થતો જશે. જેમ અગાઉ મેં આપને કહ્યું કે જેટલું કન્ઝમ્પશન આપણું વધારે એટલી બજારમાં વધુ માંગ, વધુ માંગ એના આધારે વધારે ઉત્પાદન અને જેટલું ઉત્પાદન વધારે એટલું જીડીપી વધારે. હવે અહીં આગળ જો તમારું કન્ઝમ્પશન જ ઘટતું જશે તો ઓટોમેટિકલી તમારા જીડીપી ઉપર પણ એની અસર જોવા મળશે. દેશની આર્થિક વૃદ્ધિને એનાથી મોટું નુકસાન થઈ શકે છે. That's it, that's it. તો આમ બે પક્ષ છે. એક પક્ષ કહે છે કે ઇન્કમ ટેક્સ હોવો જ જોઈએ અને બીજો એક પક્ષ છે કે જે માને છે, જેની માન્યતા રાખવાવાળા લોકોનું પ્રમાણ અત્યારે વધી રહ્યું છે, કે જેમાંનો એક હું પણ છું, બરાબર? તો પ્રોપર ડેટા એનાલિસિસના આધારે હવે એક મોટો વર્ગ એવું તૈયાર થઈ રહ્યો છે કે જે માને છે કે એ સમય પાકી ગયો છે કે આપણા દેશમાંથી ઇન્કમ ટેક્સ નાબૂદ થઈ જાય અને સરકારનું જે રીતનું વલણ દેખાય છે, ધીરે ધીરે ઇન્કમ ટેક્સમાં વધુને વધુ છૂટછાટ, વધુને વધુ રાહત આપી રહી છે. તો આને જોતાં એ કોઈ નવાઈની વાત નહીં કહેવાય કે આવનારા વર્ષોમાં કદાચ ભારતમાંથી ઇન્કમ ટેક્સ નાબૂદ થઈ જશે.
બસ એ જ. આશા રાખું કે આપને આ ગોષ્ઠી ગમી હશે. ઇન્કમ ટેક્સનો વિરોધ કરતા લોકો કહેતા હોય છે કે my hard work is being punished. હું આટલી બધી મહેનત કરું, મહેનતથી કમાણી કરું અને એ કમાણીમાંથી એક મોટો હિસ્સો સરકાર લઈ જાય તો it is like my hard work is being punished, બરાબર? મારી મહેનતને જાણે કે આ લોકો દંડ આપી રહ્યા છે અને દંડિત કરી રહ્યા છે, બરાબર? તો એટલા માટે આવા મુદ્દા ઉપર ગોષ્ઠી કરવી જરૂરી બની જાય છે. આશા રાખું કે આપને ગમી હશે. આપના મુદ્દે શું વિચાર છે, નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. બસ એ જ. આની સાથે ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.